અને પરમાત્મા.
હા.
આત્મા જે છે એ શરીરમાં છે,
અને પરમાત્મા છે
એ શરીરથી બહાર છે.
તો એનું નક્કી પણ શું કે શરીરથી બહાર છે એવું?
જો આત્માનું રૂપ અને પરમાત્માનું રૂપમાં કાંઈ ફરક છે નહીં, બરાબર?
હા
હવે પહેલાં આત્માને જાણો, આત્મ અવસ્થામાં આવો ત્યારે પરમાત્મા અવસ્થાની ખબર પડે. હવે પરમાત્મા એક છે તો આત્મા તો અનેક છે. ખ્યાલ આવ્યો?
હા હા.
પરમાત્મા એક છે કે બે?
એક જ સર્વે વ્યક્તિ વિશ્વનો એક જ પરમાત્મા.
રાઈટ રાઈટ. તો પછી આ બધા શરીરો કીડીથી માંડી કુંજર સુધી આ બધા આત્માઓ આટલા બધા કેમ થયા? પરમાત્મા તો એક છે. <laughs>
એનો બાપુ એક અંશ જુદો પડ્યો હોય છે ને, પરમાત્માનો એકાદો અંશ જુદો પડ્યો હોય, એનો આત્મા થયો હોય, એવું બધું હોય ને.
રાઈટ રાઈટ, બિલકુલ રાઈટ. પરમાત્મામાંથી એક આત્મા અલગ પડ્યો અને એને આ સૃષ્ટિનું સર્જન કર્યું, બરાબર? પણ પરંતુ શક્તિ પરમાત્માની શક્તિ દ્વારા જ આ આત્માએ આખી સૃષ્ટિનું નિર્માણ કર્યું છે. જેમ કે આત્મામાંથી મન, મનમાંથી માયા, ત્રણ ગુણ ને પાંચ તત્વ ને 25 પ્રકૃતિ. પણ આત્મ અવસ્થા જ્યારે આત્મ અવસ્થામાં આવી જાય છે આપણે, ત્યારે પરમાત્મ અવસ્થાની ખબર પડે. અને પરમાત્મ અવસ્થાની ખબર પડે એટલે કણ કણમાં, અણુ અણુમાં પરમાત્મા છે એ 100% સત્ય વાત છે. કારણ કે પરમાત્મા એક છે, આત્મા અનેક છે. પણ એ આત્મ અવસ્થામાં આવો ને પછી ખબર પડે. બોલો.
હા હા
હવે માનો કે તમે 4-5 માળની બિલ્ડિંગ કર્યો છો, બરાબર? હલો,
હા, બોલો બોલો બાપુ.
હા, બળવી જ છે.
તમે 4-5 માળની બિલ્ડિંગ કર્યો છો. માનો કે પહેલા માળની બિલ્ડિંગ ગયા, પહેલા માળના શરીર જાણી લ્યો,
હા હા
બરાબર? બીજો માળ છે એને મન જાણી લ્યો, ચેતન મન. ત્રીજા માળને તમે અવચેતન મન જાણો. ચોથા માળને તમે આત્મ જાણો, આત્મ અવસ્થા. આત્મ અવસ્થામાં આવ્યા પછી પાંચમા માળે તમે જઈ શકો છો, જેને પરમાત્મ અવસ્થા કહેવાય. પરમાત્મા બધા બોલે છે કે નહીં? સબકા માલિક એક,
હા, સબકા માલિક હે.
સબકા માલિક એક છે, તો એ પરમાત્મા તરફ ઈશારો છે. તો આત્મા તો અનેક છે. એ પરમ આત્માની અંદરથી સર્વપ્રથમ એક આત્મા પ્રગટ થયો. એ આત્માએ આ દુનિયાની રચના કરી. મેં કીધું કે આત્માની અંદરથી મન પ્રગટ થયું, અવચેતન મન. અવચેતન મન જે પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયોને ચલાવે છે, એ અવચેતન મન છે. હવે તમે આત્મા તત્વ માનો કે ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચ તત્વો છે, બરાબર?
સંભળાય છે ને?
હા, બિલકુલ કમ્પ્લીટ.
તો સર્વપ્રથમ આકાશ તત્વ બનાવ્યું. કોને બનાવ્યું? આત્માએ. આ ઉપર દેખાય આકાશ તત્વ, બરાબર?
આત્મા.
ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વનું બનેલું આપણું શરીર છે. તો આકાશ તત્વ બનાવ્યું તો આકાશ તત્વના કેટલા ગુણ છે, મતલબ કેટલા એના અંશ છે? આકાશ તત્વના અંતકરણના ચાર અવસ્થા અંતકરણની અંદર છે, જેમ કે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, બરાબર? આ પ્રગટ ક્યાંથી થયું? અંતકરણમાંથી. હવે મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકારથી ઉપર કરણ છે. કરણનો અર્થ બને કાન. કાન એટલે સાંભળવું. કરણનો બીજો અર્થ થાય છે ક્રિયા. તો કરણની ઉપર અંત છે. શું છે? અંતકરણ. એ અંતકરણને આત્મા કહેવાય. જે અંત છે આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારને કરણની ઉપર આત્મા છે. આ બધાનો અંત આવી જાય એની ઉપર આત્મા. આત્મામાંથી કરણ પ્રગટ થયું એટલે અંતકરણ નામ આવ્યું. અંતકરણમાંથી પછી અવચેતન મન પ્રગટ થયું. પહેલું જ અવચેતન મનમાંથી પછી મન, અવચેતન મનમાંથી બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આમ હવે તમે મન, બુદ્ધિ, ચિત્તને અહંકારને કરણમાં સમાવો, કરણ અંતમાં આત્મામાં સમાઈ ગયું, કાંઈ રહ્યું? રહ્યું કાંઈ?
કશું ના.
હવે તમારું જે મન છે તમે સમાવી લ્યો આત્માની અંદર. માનો કે એક કાચબો હાયલો જાય છે, બરાબર? હવે કાચબાના ચાર પગ અને એક માથું, આ પાંચ. કાચબો હાયલો જતો, એની ઉપર કોઈ બાજ ઉડતું હોય, કોઈ બીજો કાચબાની હત્યા કરનારા કોઈ પ્રાણી જોવે, કાચબા હાલતો હોય તો પેલા પ્રાણીઓને ખબર પડે કે આ કોઈ જીવ છે, હાયલો જાય છે, બરાબર? એટલે એને મારવાનો પ્રયત્ન કરે ને, એટલે કાચબો થઈ જાય સાવધાન. એના પાંચે પાંચ અંશ અંદર ખેંચી લે, એક માથું ને ચાર પગ અંદર ખેંચી લીધા. અંદર ખેંચાઈ ગયા એટલે કાચબો શું થઈ ગયો? એક પથ્થર સમાન.
પથ્થર થઈ ગયો.
પછી હાલતો ચાલતો હશે એટલે બાજને એમ થાય કે અહીંયા કોઈ પથ્થર પડ્યો છે, અન્ય પ્રાણીઓને એમ થાય કે કોઈ પથ્થર પડ્યો છે, હાલે તો જીવ બને ને, બરાબર?
હા, હાલે તો બને.
એટલે જે પાંચ અંશ છે, ચાર પગને પાંચમું માથું, આ છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ.
હમ.
શબ્દ એટલે સાંભળવું, રૂપ એટલે જોવું, ગંધ એટલે નાક, બરાબર? અને રસ એટલે જીભ અને સ્પર્શ એટલે કામા અગ્નિ, તમામ પ્રકારની કામનાઓ. આ પાંચે પાંચ વિષયોને તમે ખેંચી લીધા અંદર એટલે કાચબો થઈ ગયો સલામત.
હમ.
તો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પાંચ વિષયોને તમે કંટ્રોલ કરી લ્યો એટલે તમે થઈ ગયા સલામત. અહીંયા પણ માતા ગંગા સતીનો મત છે. પાનબાઈને કહે છે કે હે પાનબાઈ, સિલવંત સાધુને વારે વારે નમીએ જેના બદલે ને વર્તમાન. સિલવંત સાધુ એને જ કહેવાય, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ પાંચેય વિષયોને કંટ્રોલ કરી એને સિલવંત કહેવાય.
હમ.
બધે સીલ એટલે બધાની ઉપર સિક્કો મારી દે, બંધ કરી દે, ઠોકી દે, બરાબર? વિષય વાસનામાં ન ભટકે અને વિષય વાસનામાં જે ભટકે તેને સંત ન કહેવાય. કબીર સાહેબની એક વાણી છે કે નહીં કે કબીર કબીર ક્યાં કરો ખોજો આપન શરીર, પાંચો ઇન્દ્રિય વશ કરો તો ખુદ હી દાસ કબીર.
બરાબર.
હે કીધું ને.
હા.
હવે એ કાચબાએ પાંચે પાંચ અંશ ખેંચી લીધા અંદર, એટલે કાચબો એક પથ્થર સમાન બેહીન બની ગયો, બરાબર? એટલે કોઈને ખબર ન પડે કે આ કોઈ જીવ છે, એટલે કાચબો થઈ ગયો સલામત, બરાબર? હવે કાચબો સલામત થઈ ગયો મતલબ બહારની જે ઇન્દ્રિયો હતી, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, એને અંદર ખેંચી એટલે અંદરની ઇન્દ્રિયો ચાલુ થાય, કાલ્પનિક ઇન્દ્રિયો, કલ્પના કલ્પના ચાલુ થાય અંદર.
હમ.
એટલે કલ્પના જે છે ને એ ઝીણી માયા છે, એ કલ્પનાઓ પણ બંધ થઈ જાય, અવચેતન મનમાં સમાઈ જાય, અવચેતન મન કરણમાં સમાઈ જાય, કરણ છેલ્લે અંતરૂપી આત્મામાં સમાઈ જાય, એટલે બધું ખતમ.
હમ.
તમારી પાસે કોઈ વિચારો જ ન હોય તમે કામ કેમ કરો?
શૂન્ય થઈ ગયા, બધું મટી ગયું.
બધું શૂન્ય થઈ ગયું ને?
હા.
હા, તો આ એવી જ રીતની વાત છે કે તમે શૂન્ય અવસ્થામાં આવી જાઓ. શૂન્ય એટલે સંકલ્પ વિકલ્પ બંધ. હવે શૂન્ય અવસ્થામાં આવી ગયા, સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયું, તો આ કાન સાંભળે છે. કાન કોના થકી સાંભળે છે? આત્મા થકી. આ કાનને સંભળાવે છે કોણ? આત્મા. મુખને બોલાવે છે કોણ? આત્મા. આંખોને દેખાડે છે કોણ? આત્મા. આ ઠંડુ છે કે ગરમ છે, સ્પર્શ ચામડી ઇન્દ્રિયથી અનુભવ કોણ કરાવે છે? આત્મા.
હમ.
સુગંધ અને દુર્ગંધનો અનુભવ કોણ કરાવે છે? આત્મા. પણ અનુભવ કરનારો જે છે તે મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર છે. આત્મા કોઈ અનુભવ કરતો નથી, અનુભવનો અહેસાસ કરાવે છે મનને. હવે તમે અત્યારે કઈ જગ્યાએ છો?
હમ. બહાર જ બેઠા છીએ.
એટલે કયા, અમદાવાદમાં ને?
હા.
હવે તમારી સામે તો કોઈ મોટરસાયકલ તમારું પડ્યું છે?
હા, પડ્યું છે ને.
અચ્છા, હવે તમારું મોટરસાયકલ છે, તમે એમ કહો કે આ મોટરસાયકલ મારું છે, બરાબર?
હા.
હવે મારું કહેનારો કોણ? એ મન. કે મોટરસાયકલ મારું છે તો મારું એવું જુદું થયું અને બોલનારો જુદો થયો.
થયો.
મોટરસાયકલ મારું છે તો બોલનારો જુદો થયો અને મારું જુદું. હવે તમે કહો કે મારું આ શરીર, તો શરીર જુદું થયું, શરીર જુદું થયું અને બોલનારો જુદો થયો ને?
જુદો થયો.
હે?
હા હા.
હવે તમે એમ કહો કે મારું આ મન, તો મન જુદું થયું અને બોલનારો જુદો થયો ને?
હા.
તો એમ તમે એવું નક્કી કરો કે મારું આ મોટરસાયકલ છે, બરાબર?
હા.
હવે મારું મોટરસાયકલ છે એવું તમે માનીને બેસી જાઓ ને એ મોટરસાયકલ ચોરાઈ જાય, તમને દુઃખ થાય કે ન થાય?
થાય.
થાય. એ દુઃખ, આ દુઃખ કોને થયું?
તારું છે એટલે દુઃખ થાય ને.
મનને. આત્માને કોઈ સુખ દુઃખ નથી. આત્મા જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, બરાબર? અને પવન એને હૂકવે નહીં.
હમ.
પણ આત્મ અવસ્થામાં આવો, પણ આત્મા જે છે તે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારને સપોર્ટ કરી રહ્યો છે.
બરાબર.
માનો કે તમારી પાસે એક બેટરી છે, રાતના તમે નીકળ્યા, બરાબર?
હા.
બેટરીવાળી એક બત્તી છે, લાઇટ બત્તી, બરાબર? એ લાઇટ બત્તીનો તમે ચાલુ કરો રાતના, એટલે 1 કિલોમીટર સુધી, એટલે મોટી બત્તીઓ 1 કિલોમીટર સુધી તેની અંજવાસ જાય, બરાબર? હવે બત્તીમાંથી અંજવાસ જે ગયું તો એ કોણ છે?
હા.
બત્તીમાંથી અંજવાસ જે ગયું, હવે બત્તીની અંદર બેટરી છે, બેટરીમાં એક પાવર છે.
પાવર છે.
હવે બેટરીને તમારું શરીર માનો અને અંદર જે પાવર છે એને આત્મા માનો.
હા. હા.
હવે બહારથી લાઇટ ગઈ, 1 કિલોમીટર સુધી બધું દેખાણું, તો એ કોણ ગયું ત્યાં? એ ગયું અવચેતન મન.
એ ગઈ અવચેતન મનરૂપી સુરતા. કારણ કે તમે તો બેટરીની અંદર છો, તમારી શક્તિ તો અંદર છે, છતાંય તમે અત્યારે આંખો વીચો અને તમારા ગામની કલ્પના કરો, તુરંત એક સેકન્ડમાં તમારા ગામ તમે પહોંચી જાઓ.
હા, તરત દેખાય ક્યાં શું છે એ.
પહોંચી જાઓ કે નહીં? પહોંચી જાઓ કે નહીં?
હા, કારણ કે જોયેલું છે એટલે આપણને ખબર પડે ને.
રાઈટ, બિલકુલ. જે જગ્યા તમે જોઈ હોય ત્યાં તુરંત તમારું અવચેતન મન પૂગી જાય. પણ તમે અમદાવાદમાં હોવા છતાં તમારા ઘરે જનારું કોણ?
હા, મન.
હા, અવચેતન મન. જો તમારી સુરતા ત્યાં જાય તો આપણી ડેડ બોડી થઈ જાય, બરાબર?
હમ હમ
તો કહેવાનો મુદ્દો મારો એવો છે, હવે કાચબાની અંદર જે સંકલ્પ વિકલ્પ ચાલુ થયા એ પણ આત્મામાં સમાઈ જાય, આને કહેવાય છે પૂર્ણ મુક્તિ. હવે આતમ સો પરમાત્મ, કે તમે પહેલાં આત્માને જાણી લ્યો એટલે પરમાત્મા જણાઈ ગયો. આત્માને જાણ્યા વગર પરમાત્મા સુધી કોઈ પહોંચી શકતું નથી. આત્મા શરીરમાં વ્યાપક છે અને પરમાત્મા સર્વવ્યાપક છે. ખ્યાલ આવ્યો?
હા,
આત્મા શરીરમાં વ્યાપક છે, આખા શરીરમાં આત્માની શક્તિ છે, અને પરમાત્મા જે છે તે સર્વવ્યાપક છે. સમજાય છે કે નથી સમજાતું? બોલો બીજું કઈ.
બરાબર.
હે,
હા, બરાબર છે.
બોલો બીજું કઈ હોય તો.
હા,
કાંઈ બીજું પ્રશ્ન હોય તો બોલી નાખો જલ્દી, નવરો છો થોડોક.
બરાબર છે. હવે એક બીજો પ્રશ્ન એવો છે કે આપણે જ્યાં સપનું આવ્યું હોય, બરાબર, જે સપનું આવે એ સત્ય હોય કે જીવી સત્ય હોય?
હા હા હા, સપનું આવ્યું શક્ય છે કે જીવિત એ શક્ય, બરાબર?
હા,
ના, હવે હા, છોડી જાય.
આ થોડોક છોકરાનો દેકારો છે ને એટલે હું આગો પાછો થાઉં છું, આમાં રેકોર્ડિંગ ચાલુ છે. હવે શું તમે કહો છો, આ સપનું આવ્યું હોય તો?
અત્યારે ચાલુ કરાવવો છે. હાલો,
એ સત્ય છે કે જીવવી સત્ય છે?
અરે ભાઈ, સપનું એ અસત્ય છે અને આપણે જીવીએ એ અસત્ય છે. આ દેખાય ને એ અસત્ય, આ બધું એક મોટું સપનું છે.
હા, એ એક મોટું સપનું છે.
હા,
સુતા હોય હુવે કોણ?
આ ઇન્દ્રિયો બધી હોઈ જાય.
બરાબર. તો ઇન્દ્રિયો બધી હુઈ જાય, બરાબર.
હા,
તો આપણે જે સપનામાં જે બને એ બધું કઈ થોડું ખોટું સત્ય જ હોય,
હે,
એ સત્ય છે એમ.
મારા ભાઈ 100%.
શું સત્ય છે આ સપનું?
હા
અરે ભાઈ, સ્વપ્ન સત્ય ન થાય. જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ ને તુર્યા, ચાર અવસ્થા છે. કેટલી?
હા,
જાગૃત કોને કહેવાય? આપણે જે જાગી રહ્યા છે, અહીં થોડોક દેકારો છે ને એટલે હું થોડોક મને ડિસ્ટર્બ થાય છે. હવે આમાં સમજ, રોડ માથે થાવ નકર તમને ક્લિયર સમજાવી દે, છતાંય સાંભળો.
ના, પછી તો રાખો તમે એવું.
ના ના ના, હવે બોલી જ નાખું થોડોક હવે, બરાબર? કે જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ, તુર્યા, આ ચાર અવસ્થા, બરાબર?
હા હા હા
હવે જાગૃત અવસ્થા કોને કહેવાય? અત્યારે આપણે દિવસ છે, જાગીએ છીએ, બધું આપણને દેખાય છે, બરાબર?
હા.
આ થઈ જાગૃત અવસ્થા, બરાબર?
હમ.
બધું જોઈ રહ્યા છે ને?
હા હા, જોઈ રહેશે ને.
હવે સ્વપ્ન અવસ્થા જે છે, સ્વપ્ન અવસ્થાની અંદર શું છે કે તમે દિવસ દરમિયાન જે કાંઈ જોયું, જ્યાં કાંઈ તમારી નજર ગઈને તમે જોયું, એ તમારી ચિત્તમાં બેસી ગયું છે.
હમ હમ.
ક્યાં બેસી ગયું?
ચિત્તમાં.
ચિત્તમાં તમે જોયું. એટલે રાતે તમે સૂઈ ગયા, કાચી નીંદરમાં તમને સપનું આવ્યું.
હા હા
હવે જે જે તમે જોયું હોય ને એ જ સપનામાં આવે, ન જોયું હોય એ સપનામાં ન આવે,
હા હા, બરાબર બરાબર.
બરાબર? તમે કલ્પના કરો એ પણ સપનામાં આવે. જો તમે મુંબઈ ગયા હોય તો મુંબઈ સપનામાં આવો, અમેરિકા તમને સપનામાં ન આવે, અમેરિકામાં ન્યૂ જર્સી ક્યાં આવ્યું એ તમને સપનું ન આવે, બરાબર?
મો આવા.
તો હવે આ કાચી નીંદરને સ્વપ્ન અવસ્થા કહેવાય, બરાબર?
હા હા
પછી તમે બહુ મહેનત કરી હોય અને સૂઈ ગયા હોય, ગહેરી નીંદરમાં સૂઈ ગયા હોય, ઊંડી નીંદરમાં, તો ઊંડી નીંદરમાં તમારો ખાટલો કોઈ ફેરવી નાખે ખબર ન પડે, તમારા ખીચામાં પૈસા કોઈ કાઢી જાય ખબર ન પડે, બરાબર?
હા હા, બરાબર
તો હવે તમને કોઈ ખબર નથી, ખીચામાં પૈસા કાઢી જાય, ખાટલો ફેરવી નાખે તો ખબર ન પડે. આ શું કામ નથી પડતી? કે તમે સુષુપ્તિ અવસ્થામાં છો, ગહેરી ઊંડી નીંદરમાં છો, ત્યાં તમારું મન નથી, ત્યાં તમારી બુદ્ધિ નથી, ત્યાં તમારું ચિત્ત નથી, ત્યાં તમારો અહંકાર નથી. એ ક્યાં લય થઈ ગયું? અંતકરણની અંદર, કરણની અંદર લય થઈ ગયું, એટલે વિચારો થઈ ગયા સમાપ્ત.
બરાબર. હમ હમ.
તો ત્યાં કોણ જાગતું હતું, બરાબર? હવે પછી તમે સવારે વહેલા ઉઠીને કહો કે ભાઈ આજ મેં મીઠી નીંદર માણી, તો તમારું અસ્તિત્વ તો હતું નહીં, ઇન્દ્રિયો બધી સૂઈ ગઈ, તો મીઠી નીંદર માણી એવું બોલનારો કોણ સવારે?
હા હા હા
એ મીઠી નીંદર માણી એ જાણનારો કોણ, એ બોલનારો કોણ? એ જ આત્મા,
હા, એ આત્મા.
એ જ તુર્યા અવસ્થા. તુર્યા અવસ્થાનો અર્થ થાય તુરિયા, તું આ જગ્યાએ જાગતો હતો, એ જાગતો હતો, એ આત્મા હતો, એ પ્રાણવાયુ જાગતા હતા, એ સોહમ શબ્દ જાગતો હતો, શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલી રહ્યો હતો, એ જાગતો હતો ને એ જોતો હતો. જો તમે સૂઈ ગયા હોય અને એ આત્મા સૂઈ જાય તો આપણું બારી દેવા પડે આપણને.
પાડી દેવા પડે, બરાબર.
આત્મા કોઈ દી હુવે?
ન હુવા, ન હુવા.
શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ જ હોય. એટલે સ્વપ્ન, જાગૃત, સુષુપ્તિ, તુર્ય, આ ચાર અવસ્થા છે. તો આ આપણે કાચી નીંદરમાં સપના જોતા હોય, એમાં રાજા બન્યા હોય, અનેક રાણીઓ હોય, હીરા માણેક હોય, બંગલા હોય, ગાડીઓ હોય, બરાબર? પછી સપનું આપણું તૂટી જાય એટલે બધું કાંઈ રહેશે હતું નતું થઈ જાય કે નહીં?
હા, તો નતો થઈ જાય.
બરાબર? સપનું તૂટી ગયું ને એટલે ખોટું થયું સાચું?
ખોટું છે.
ખોટું, રાઈટ. હવે એ જ રીતનું આખી દુનિયામાં આપણે આપણા બૈરા છે, છોકરાઓ છે, આપણે ધંધો કરીએ છીએ, આખા દુનિયાને, આખા ભારત દેશને આપણે જોઈ રહ્યા છે, બધું જોઈ રહ્યા છે, બરાબર? આ એક સપનું ચાલી રહ્યું છે. આમાં મરી ગયા એટલે કાંઈ રહ્યું આપણું?
ના.
હા, કાંઈ નહીં.
હે, કોના છોરું કોના વાછરું કોના માને બાપ, અંતકાળે જીવને જાવું એકલું સાથે પુણ્ય ને પાપ.
બરાબર છે.
ગંગા સતી માતા તોરલે આમ શું કીધું કે આ સપના જેવો સંસાર, શું કીધું?
સપના જેવો. હા,
હા, એટલે આ સંસાર એક સપનું જ છે, પણ આપણે પકડીને બેઠા છે. મારી ઘરવાળી, મારો ઘરવાળો, મારો છોકરો, મારી દીકરી, મારું ઘર, મારું ધન, મારું દોલત, મારા પૈસા, આ મારું મારું જ્યાં સુધી કરી છે ને, આ મારું અને તારું એ જ દુઃખનું કારણ છે.
બરાબર છે.
હું શરીર છું, હું જન્મું છું, હું મરું છું, આ જ દુઃખનું કારણ છે. નક્કી કરી લ્યો કે હું શરીર નથી, હું એક આત્મા છું, અજર અમર અવિનાશી આત્મા તત્વ છું. એટલે મૃત્યુનું ફડક હટી ગઈ.
હટી જાય. હા હા
તમને તમારા ગુરુએ સમજાવ્યું કે નામ રૂપ ગુણથી, નામ રૂપ ગુણ મિથ્યા છે, બરાબર?
હા હા,
ગણપતભાઈ એવું નામ શરીરનું, હે, તમારું રૂપ શરીરનું, તમારા ગુણ આ મિથ્યા, નામ રૂપ ગુણ મિથ્યા છે. ચોથું પદ અવિનાશી. હવે ચોથું પદ અવિનાશી છે, એ જ સોહમ શબ્દ છે, એ જ આત્મા છે, એ જ નિર્વાણ પદ છે. જ્યાં વાણી પોગતી જ નથી, મનને વાણી જ્યાં પોગી નથી શકતી.
બરાબર. હા હા, જી.
સમજાઈ ગયું કે નથી સમજાતું?
ના ના, બરાબર.
હવે તમે કહો કે સપનું સાચું છે, સપનું ખોટું છે. અરે એ સપનું નીંદરમાં હોઈ ગયા, એ સપનું તો ખોટું, પણ આ નજરે જોઈ રહ્યા છે એ સપનું ખોટું છે, પણ નક્કી નથી થતું. આપણે મારા તારામાં ફસાઈ ગયા છે.
સાચું હો. નક્કી નથી થતું. હાચું.
હા, મારા તારામાં ફસાઈ ગયા છે કે આ બધું મારું મારું, જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ. આ જીવ પકડીને બેઠો છે કે આ બધું હું કરું છું, પણ એને ખબર નથી કે ભાઈ આ કરનારો પરમાત્મા છે, ભાઈ તું કાંઈ નથી.
તું કાંઈ નથી. બરાબર.
હવે આપણે કરતા હોય, બરાબર ગણપતભાઈ, આપણે કરતા હોય તો કોઈ પણ છોકરો એવા મા બાપ માંગે, હાવ ગરીબને હાવ ખાવા ખીચડી ન હોય, રોજનું લઈને રોજનું ખાતા, એવા મા બાપ માગે, બરાબર?
હા હા, ન માંગે.
તો જેવા મા બાપ એને મળ્યા એ જ મા બાપને એને સ્વીકાર કરવો પડ્યો. પછી કોઈ મા બાપ દુર્યોધન જેવો છોકરો માગે? રામ જેવો જ માગે ને?
હા
હે, પણ જેવો છોકરો એને આપ્યો મા બાપને, એને જ એને પોતાનો છોકરો માનવો પડ્યો, બરાબર?
હા હા,
એને જ પોતાનો છોકરો માનવો પડ્યો ને.
માનવો પડ્યો.
હવે કોઈ પણ નારી દુર્યોધન જેવો વર માગે?
ન માંગે.
હા, રામ જેવો જ માગે ને.
રામ જેવો જ માંગે.
પણ જેની હારે એના લગ્ન થયા એને જ એને પોતાનો ધણી માનવો પડ્યો.
હા હા,
હવે કોઈ પણ નર કુબજા જેવી નારી માગે?
ન માંગે.
સીતા જેવી જ માગે ને.
હા હા,
પણ જે નારી સાથેના લગ્ન થયા એને જ એને પોતાની ઘરવાળી માનવી પડી.
બરાબર.
કોઈ પણ માણસ કાળું કદરૂપું શરીર માગે?
ન માંગે.
બરાબર, રાજકુમારનું જ માગે ને. આ પણ જેવું શરીરમાં એને આત્મા આવ્યો એ જ શરીરમાં એને રહીને જીવવું પડે, બરાબર?
રાજકુમાર નું જ માંગે ને. બરાબર છે.
પછી કોઈ પણ માણસ 100 વર્ષની જિંદગી માગે કે 1 લાખ વર્ષની?
1 લાખ વર્ષ.
રાઈટ, પણ જેટલી જિંદગી પરમાત્મા એને આપી એટલું જ એને જીવવું પડે,
એટલું જ જીવવું પડે.
બરાબર? હવે આમાં માણસનું ક્યાં હાયલું હાયલું ક્યાંય?
નો આયલું કાંઈ.
છતાંય એમ કહે છે જીવ કે મેં કરું કરતન દૂજા કોઈ, પણ નક્કી નથી થતું, છતાંય હું કરતા ફરે, એટલે આનું શું કરશું?
આમાં જીવ માણસનું ક્યાંય હાલતું હોય કયો જીવનું?
ના, ક્યાંય નો હાલે.
<laughs> તો એ તો વાત છે.
હા હા, નથી હાલતું.
હે, નથી હાલતું એ તો વાત છે પ્રભુ. એ જ હું સમજાવવા માગું છું કે ભાઈ તમે દેહ નથી, દેહથી વિદેહ થાવ, તમે એક આત્મા છો, પણ તમે શરીર બનીને બેઠા છો, શરીરની મોહ માયામાં પકડાઈ ગયા છો, એટલે તમને બધું લાગે છે,
હા હા,
બાકી કાંઈ છે નહીં ભાઈ. આવ્યા છે એકલા, જવાના એકલા, બરાબર? કોણ આવ્યું ને કોણ જવાનું એકલું? આત્મા. પણ આત્મા જે પાપ પુણ્ય કરશે એ આત્માની સાથે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારની અંદર ભર્યું હોય. ચિત્ત છે ને એ બેંક બેલેન્સ છે.
હા હા,
તમારા પૈસા તમે બેંકમાં મૂકો એટલે જમા રહીએ ને, બસ જ્યારે તમે ઉપાડો ત્યારે નીકળે બહાર.
જમારે. હા, ઉપાડો તારે જ નીકળો.
એવી જ રીતે મનમાંથી સંકલ્પ વિકલ્પો પાપ થાય છે અને ચિત્તમાં એ જમા થાય છે, બુદ્ધિ નક્કી કરે છે અને અહંકાર આચરણમાં મૂકે છે. તો ચિત્ત બેંક બેલેન્સ છે, એ ચિત્ત, બુદ્ધિ, મન ને અહંકાર આત્માની સાથે જતા રહ્યા છે અને જેવા એની જ્યાં એનો મોહ હશે એ જન્મમાં એ પાછો આવશે.
બરાબર બરાબર.
માનો કે એનામાં કામા અગ્નિ છે,
હા
બરાબર? સ્પર્શ ઇન્દ્રિયની વાસના લઈને ગયો તો હાથીમાં જન્મે.
હા હા
માનો કે એમાં રૂપ ઇન્દ્રિય વધારે પડતું સારું સારું જોવાની ઈચ્છા છે તો એ રૂપ ઇન્દ્રિયને લઈને પતંગિયામાં જન્મે, બરાબર?
હા
માનો કે એને ગંધ ઇન્દ્રિયને લઈને હારી હારી સુગંધ અત્તરને આ લઈને મર્યો તો એ ભમરામાં જન્મે. માનો કે એને સારું સારું સાંભળવાની ઈચ્છા છે, સાંભળવાની ઈચ્છાને લઈને મર્યો તો એ હરણમાં જન્મે, બરાબર?
હા હા હા
માનો કે એને હારા હારા સ્વાદ લેવાની ઈચ્છા છે, 32 જાતના પકવાન ખાવાની ઈચ્છા છે, એટલે માછલામાં જન્મે, રસ ઇન્દ્રિયને લઈને જન્મે.
હા,
આમ જેવી આશા ન્યા વાસા, અંત ગણે છેલ્લો શ્વાસ આપણો હાલતો હોય, છેલ્લા શ્વાસની અંદર જ્યાં આપણી માયા રહી ગઈ હોય એ જીવમાં આપણો જન્મ થાય છે.
બરાબર
એટલા માટે મોહ માયાને મારવાનું કહે છે સંતો
બરાબર
કે છેલ્લી વેળાએ, મરતી વેળાએ છેલ્લો શ્વાસ હોય ને જે આશા આપણે અંદર હશે એ જ ઠેકાણે આપણો જન્મ થાય.
બરાબર.
ખ્યાલ આવ્યો?
હા હા,
સારું લ્યો, હવે સત્ય સનાતન ધર્મની જય.
જય.